નમસ્કાર, પંચાયત સમાચાર 24માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના પાણીયા ગામના પેથાપુર તળાવ કિનારેથી અજાણી મહિલાનો મૃતદેહ મળતા ખળભળાટ. ડોગ સ્કોડ અને એફએસએલની મદદથી તપાસનો ધમધમાટ શરૂ. દાહોદ જિલ્લાના પાણીયા ગામે બનેલી એક ચકચારી ઘટનામાં ગામની સીમમાં આવેલા પેથાપુર તળાવ કિનારેથી એક અજાણી મહિલાનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે. સ્થાનિક ગ્રામજનોની નજર તળાવ કિનારે પડેલી લાશ પર પડતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. આ બનાવની જાણ થતાં જ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને તુરંત જ સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી. મૃતદેહની સ્થિતિ જોતા પ્રાથમિક દ્રષ્ટિએ આ હત્યાનો મામલો હોવાની પ્રબળ આશંકા સેવાઈ રહી છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ દાહોદ પોલીસનો ઉચ્ચ કાફલો તુરંત હરકતમાં આવ્યો હતો. જાણવા મળતી વિગતો મુજબ, સ્થાનિક પોલીસ સહિત એલસીબી અને એસઓજી જેવી મહત્વની એજન્સીઓ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે સ્થળ પર પહોંચીને ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી અને ડોગ સ્કોડ તેમજ એફએસએલની મદદ પણ લેવામાં આવી હતી. સ્થળ પર પહોંચેલા ડીવાયએસપીએ પણ ઘટનાની ગંભીરતા જોતા તપાસના આદેશો આપ્યા છે અને આ કેસમાં હત્યા સહિતની તમામ દિશાઓમાં તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા મૃતક મહિલાની ઓળખ પ્રસ્થાપિત કરવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને મોતનું ચોક્કસ કારણ જાણવાની તજવીજ હાથ ધરાઈ છે. આસપાસના વિસ્તારોમાં ગુમ થયેલી મહિલાઓની વિગતો પણ તપાસવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર, જો આ હત્યા થશે તો આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. શાંત ગણાતા પાણીયા ગામમાં બનેલી આ ઘટનાએ કાયદો અને વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે.
દાહોદ જિલ્લાના ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે પેથાપુર ગામે આવેલ પણદા તળાવ પાસે એક સ્ત્રીની ઈજા પામેલી હત્યા કરેલી હાલતમાં આજરોજ સવારે ડેડ બોડી મળેલી હતી. જે અનુસંધાને ઝાલોદ તાલુકા ડિવિઝનના પીઆઈ શ્રી સિસારા સાહેબ પેથાપુર ખાતે પહોંચી ગયેલા, તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સંદીપ વસાવા સાહેબ તેમજ ઝાલોદ ડિવિઝનની પૂરી ટીમ આ જગ્યા પર પહોંચેલી અને આ મહિલાની ઓળખ બાબતે તપાસ કરતા આ મહિલા સોનલબેન પણદા, જે સ્ટાફ નર્સ તરીકે વરોડ ખાતે ફરજ બજાવતી હોવાની પ્રાથમિક માહિતી મળેલી. જે અનુસંધાને તેના પિતાજી નરસિંહભાઈનો સંપર્ક કરતા અને તેમને આ મરણ જનાર જે છે એમની બોડી બતાવતા એ પોતાની દીકરીની હોવાનું પ્રસ્થાપિત થયેલું. જે અનુસંધાને ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે એમના પિતાની ફરિયાદ લઈ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ 103 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.